વર્ષ જૂનું ઐતિહાસિક અને પ્રાચીન મંદિર આવેલ છે. એનો ઇતિહાસ જાણીને તમને નવાઈ લાગશે. તેવી એક ગામે ત્યાં સોનેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિર આપણા ડીસાના વર્ષો પહેલા પુરાતન નગરીના સંતો અને મહાત્માઓ કાશીથી અખાડાથી સંતો ત્યાં રહેવા માટે આવ્યા હતા. ત્યાર પછી ત્યાં સંતોએ મહાદેવના મંદિરની સેવા પૂજા કરતા એમનું નિત્ય કાર્યક્રમ કર્યા પછી સંતોને ત્યાં તપોભૂમિ બી બનાવી હતી. ત્યાર પછી સંતો ત્યાં પૂજા કરતા અને ત્યાં આવેલું એક મંદિરમાં પીપળાનું ઝાડનું પાન લઈ અને જ્યારે મહાદેવ ભગવાનને જ્યારે અર્પણ કરવામાં આવ્યું અને એ જ પાન પછી થોડા સમય પછી જે પાન સોનાનું બની ગયું. અને બીજો એમને જોડે ચમત્કાર જ્યારે કાશીના સંતો જોડે થયો હતો કે જ્યારે અમને એક પાન લઈને એમને ભૂખમાં મૂક્યું હતું, એ બી પાન એમને સોનાનું થઈ ગયું. ત્યાર પછી આ મહાદેવના મંદિરનું નામ સોનેશ્વર મહાદેવ તરીકે પડ્યું. સોનેશ્વર મહાદેવનો એક બીજો બી ચમત્કાર છે કે જ્યાં શરીરના તમામ પ્રકારના કોઈ ચામડીને લઈને કોઈ રોગ હોય ત્યાં સાચી શ્રદ્ધાથી જે માનતા રાખ પૂરી થાય છે અને ત્યાં રોગો બી દૂર થાય છે. તો લોકો અલગ અલગ પ્રકારની પ્રસાદી જેમ કે રીંગણા, ગોળ, મીઠું અને પ્રસાદ લોકો ચડાવે છે.